સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર થતાં હાલમાં દબાણ હટાવવાની કાર્યવાહી પૂરજોશમાં શરૂ છે ત્યારે વિચારતી વિમુખ જાતિના વાસપોડા પરિવારો કે જે જૂનાનગર ફાટક પાસે વર્ષોથી રહે છે તેઓને તાત્કાલિક હટાવવાનો નિર્ણય લેવામાં આવેલ છે આ પરિવારોને વઢવાન તાલુકાના મૂળચંદ ગામે સાઠ ફટો ફાળવવામાં આવેલ છે પરંતુ ત્યાં અનઅધિકૃત દબાણ છે વળી ત્યાં ગટરનું પાણીનો નિકાલ પણ કરવામાં આવે છે અને ત્યાં ઘણા બધા ખાડા હોવાથી આ પરિવાર મકાન બાંધકામ કરવા છે પરંતુ કરી શકતા નથી જો તેઓને ત્યાં જગ્યા ન ફાળવવાની હોય તો માળો ધોડ પર આવે આવેલ દાઢી વડલી ત્યાં પણ સરકારી ખરાબો ઉપલબ્ધ છે તો ત્યાં પણ આ પરિવારોને ફ્લોટો ફાળવવામાં આવે તો શાંતિથી તેઓ ઝૂંપડાવાળીને ત્યાં રહી શકે

ना हमारी पब्लिक जाओ के हैरान था तो मैं साप नाना नाना न न से तम ताद गाली सापरा पर ना नाना छोकरा बई ने हुआ एक बई ने हुवा वाला आई से छोरी लगन लेवाना से आई तो सापरा पर तो पब्लिक जाए क्या बिचारी हमारी